જનસંઘના સ્થાપક પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શક, રાષ્ટ્રને સમર્પિત એવા પ્રખર રાષ્ટ્રભક્ત ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીનો તારીખ ત્રેવીસ જૂન બલિદાન દિવસ છે. ત્યારે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીને આજરોજ નવસારી કમલમ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે, જેમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના ફોટાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી દ્વારા કાશ્મીર સત્યાગ્રહની લડતમાં તારીખ ત્રેવીસ જૂનના દેશની એકતા અને અખંડિતતા હેતુ પ્રયાસમાં બલિદાન આપ્યું હતું. તે દિવસની સ્મૃતિ અને પ્રેરણા હેતુ ભારતીય જનતા પાર્ટી બલિદાન દિવસ તરીકે મનાવે છે. ત્યારે નવસારી ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. નવસારી કમલમ ખાતે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના ફોટાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહે ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને તેમના બલિદાન દિવસ તરીકે કોટી કોટી વંદન કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ભારતની અખંડિતતા માટે તેમણે કરેલા પ્રયાસો માટે દેશવાસીઓ સદા તેમના ઋણી રહેવા જણાવ્યું હતું. આ પ્રસંગે નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકરો પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
જી. આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી જનસંઘના સ્થાપક અને આઝાદ સ્વતંત્ર ભારતના જેમણે કેન્દ્ર સરકારમાં મંત્રીપદ શોભાવ્યું હતું એવા શ્રી શ્યામા પ્રસાદ મુખર્જીની આજે પુણ્યતિથિ છે. એ નિમિત્તે પાર્ટી તરફથી આજે કમલમ કાર્યાલય ખાતે અમારા ધારાસભ્યોની અને પાર્ટીના અગ્રણી કાર્યકર્તાઓની હાજરીમાં એક પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બધાય કાર્યકર્તાઓ આજે પુષ્પાંજલિ કરી અને જે અમારા ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી જે ઓગણીસો એકાવનમાં ભારતીય જન જનસંઘની સ્થાપના કરી અને એ સમયે જે કેન્દ્રમાં સરકાર હતી કોંગ્રેસની, એમાં એ ઉદ્યોગ અને ભારે ના મંત્રી પણ હતા, પણ વિચારોના મતભેદના કારણે અને હિન્દુનો જે પ્રખર જે ધજા લઈને ફરતા હતા અને હિન્દુઓનો જ્યાં સન્માન અને કામ નહીં સચવાતો હતો, એને લઈને એમને કેન્દ્રમાં મંત્રીપદે રાજીનામું આપીને અલગ જનસંઘની પાર્ટીની સ્થાપના કરી અને ઓગણીસો ત્રેપનની અંદર જે એમનું અવસાન થયું ત્યારે કાશ્મીર માટે એમણે અનેક લડાઈઓ લડી હતી, કારણ કે કાશ્મીરની અંદર જે અત્યારે ત્રણસો સિત્તેરની કલમ અને પાંત્રીસેની કલમ જે મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની સરકારે રદ કરી અને સાચા અર્થમાં અમારા જે શ્યામા પ્રસાદ મુખર્જીને, જેને કાશ્મીર માટે અનેક લડાઈ લડી હતી અને વિચારોના મતભેદોને લઈને જ એમણે આ રાજકારણ છોડી અને પાર્ટીની અલગ સ્થાપના કરી હતી અને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. ત્યારે આજના દિવસે ફરીવાર અમે બધા જ કાર્યકર્તાઓ પુષ્પાંજલિ કરીને એને જે જૂના સ્મરણો હતા એને તાજા પણ કર્યા. આભાર.